નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા આજે જેતપુર શહેરની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પગપાળા ચાલીને જનસંપર્ક કર્યો હતો.
નમસ્કાર નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ મીડિયા લાઈવ જેતપુરમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે લલિતભાઈ વસોયા, જે પોરબંદર લોકસભાના અ, ઉમેદવાર છે. જેઓ આજે જેતપુરમાં લોકસંપર્ક માટે અહીંયા આવ્યા છે. તેના લાઈવ દ્રશ્યો આપ આઝાદ મીડિયા લાઈવ જેતપુર તરફથી નિહાળી શકો છો.
લોકસભાની ચૂંટણીના પ્રચારના પડઘમ જ્યારે શાંત થઈ ગયા છે, ત્યારે પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર લલિતભાઈ વસોયાએ આજે જેતપુર શહેરમાં પક્ષના કાર્યકરો સાથે મળીને પગપાળા ચાલીને લોકસંપર્ક કર્યો હતો. આ તકે કોંગ્રેસના ઉમેદવારે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે મોંઘવારી, બેદરકારી, બેરોજગારી, શિક્ષણ અને પ્રદૂષણના મુદ્દે લોકો ભાજપના ઉમેદવારને જાકારો આપવાના છે અને કોંગ્રેસ ઉપર વિશ્વાસ સ્થાપિત કરવાના છે.
નેતાઓને લઈને જનસંપર્ક કરી રહ્યો છું. લોકોનો અભૂતપૂર્વ સાથ સહકાર મળી રહ્યો છે. લોકો ઉમેડકાભેર અમને સ્વાગત અમારું કરી રહ્યા છે, મત આપવાની ખાતરી આપી રહ્યા છે અને મતદારો પોતે, હું ચાર ચૂંટણી લડ્યો છું પણ આ વખતે મતદારો ખુદ બોલી રહ્યા છે કે મોંઘવારી અસહ્ય છે, ખેડૂતો ભેગા થાય તો પોષણક્ષમ ભાવ, ખાતર, બિયારણ, જંતુનાશકના વધારાના ભાવ, આ દરેક વાતો મતદારો સામેથી કહી રહ્યા છે. મતદારો એનો આક્રોશ સત્તા સામે વ્યક્ત કરી રહ્યા છે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે જેતપુર શહેર અને જેતપુર તાલુકાની પ્રજા આ વખતે અનેક મુદ્દાઓ એમની સાથે છે, એમને અસંતોષ છે ને.
આ જનસંપર્ક યાત્રામાં જેતપુર શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રમોદભાઈ ત્રાડા, એડવોકેટ નિલેશભાઈ પંડ્યા, ભાવેશભાઈ કારિયા, મહેશભાઈ કોટડિયા, શૈલેષભાઈ સાવલિયા અને રવિભાઈ નિમાવત જોડાયા. રવિભાઈ વિંજુડા, Azad Media Live, Jetpur.